જે આ પરંપરા હાલી આવી છે. તો અષાઢ સુદ પૂનમનો દિવસ શા માટે પસંદ કર્યો એમ? બીજા દિવસો હતા જ ને. અષાઢ સુદ પૂનમનો દિવસ એટલા માટે પસંદ કરવામાં આવે છે કે પ્રાચીન કાળની અંદર કોઈ સગવડ નહોતી, જ્યારે ફક્ત ઋષિ મુનિઓના આશ્રમ હતા. તો જે વિદ્યાર્થીઓને ભણવું હોય, આધ્યાત્મિક તથા સામાજિક આ બંને જ્ઞાન ઋષિ મુનિઓ પાસેથી મળતું હતું. ઋષિ મુનિઓનો આશ્રમ નદીને કિનારે હોય, ત્યાં થોડું ઘણું અનાજનું ઉત્પાદન કરે, કંઈક રજવાડા તરફથી મળતું, એમ કરી અને જે વિદ્યાર્થીઓ આવતા એમને સામાજિક અને આધ્યાત્મિક જ્ઞાન પીરસતા. સામાજિક જ્ઞાનની અંદર એવું હતું કે બે પ્રકારની વિદ્યા શીખવવામાં આવતી, એક શસ્ત્ર જ્ઞાન અને બીજું શાસ્ત્ર જ્ઞાન. શાસ્ત્ર એટલે આ પુસ્તકો નહીં, વેદો નહીં, પુરાણો નહીં, ગ્રંથો નહીં, કારણ કે ત્યારે કાગળ જ નહોતું, લખાણ તો હતું નહીં, લિપિ હતી નહીં, તો આ શાસ્ત્ર જ્ઞાન કેમ શીખવાડ્યું છે? મૌખિક જ્ઞાન એવું પીરસતા હતા કે તમારે જગતનો વ્યવહાર કેમ કરવો, જગતમાં કેમ જીવવું, પરિવાર સાથે કેવો વ્યવહાર કરવો અને પરિવારની એકતા કેમ જળવાઈ રહી અને એકબીજા માનવ માનવથી મળે, એકબીજાના સહયોગથી જીવન જીવી અને જે આપણને પરમાત્મા તરફથી જે જીવન મળ્યું છે એને સાર્થક બનાવવું. શસ્ત્ર જ્ઞાન એટલે કોઈ મારામારી કરીને કોઈનું હિંસા કરવી એટલા માટે નહીં, પણ ત્યારે વસ્તી ઓછી હતી તો પોતાનું રક્ષણ શાનાથી કરવું, રક્ષણ કરવા માટે થઈ અને શસ્ત્ર જ્ઞાન શીખવાડતા, તો જેથી કરી અને આપણી સલામતી જળવાઈ રહે. આવું એક સામાજિક જ્ઞાન હતું. અને બીજા નંબરનું આધ્યાત્મિક જ્ઞાન, હું આ જગતમાં આવ્યો છું, ક્યાંથી આવ્યો છું, હવે પછી મારે ક્યાં જવાનું છે, અત્યારે હું ક્યાં છું, છું તો ક્યાં છું, હું કાર્ય કરી રહ્યો છું તો કેવું કરી રહ્યો છું, મેં આ જગતમાં જન્મ ધારણ કરી અને જગતના જીવોના કલ્યાણ અર્થે મારાથી કેટલું કાર્ય બન્યું છે, આવું જ્ઞાન શીખવી અને એક વર્ષ પૂરું થાય એટલે પછી એને વિદાય આપતા. કારણ કે ચોમાસાની શરૂઆત થાય, જેથી કરીને નવા વિદ્યાર્થીઓ અહીંયા આવે, આખું ચોમાસું અહીંયા રહે, શિયાળો રહે, ઉનાળો રહે, અને આખા વર્ષની અંદર જે જ્ઞાન મેળવ્યું છે એની પાછી પરીક્ષા આપવામાં આવે.
અત્યારના સંતો તો સારા છે, કોઈ પરીક્ષા લેતા નથી. ભૂતકાળની અંદર તો જે શિષ્યગણ આવે એની પરીક્ષા લેવામાં આવતી કે તમે વર આખું શું કર્યું એમ, મારા પાસેથી વાત મેળવ્યા પછી કાંઈ મેળવ્યું છે કે નથી મેળવ્યું, અને જો ન મેળવ્યું હોય તો તમે આજે મેળવી શકો છો, તમે પ્રશ્ન કરી શકો છો, જેથી કરી અને તમારા જીવનમાં કંઈક અધૂરું હોય એની તમને પૂર્ણતા થાય છે. આવું જીવન જીવી પોતે જે પદની પ્રાપ્તિ કરી છે એ પદની પ્રાપ્તિ બીજાને કેમ થાય એના માટે થઈ, અને જે ગુરુ મહારાજ પાસેથી જે ધન મળ્યું છે એ પછી બીજે વાપરી શકે છે. એક બહુ ટૂંકી વાતમાં કહી દઉં, આપણા અહીંયા નજીકનું જ ગામ છે, સુખરામ મહારાજ થઈ ગયા હતા તો એ યોગી પુરુષ, પણ મને મારા મત પ્રમાણે એમ છે કે યોગમાં એને ખરેખર કાંઈ મળ્યું હોય નહીં, કારણ કે બુદ્ધ ભગવાને પણ આ ક્રિયા કરેલી.
હમ.
એમ કહેવાય છે કે યોગમાં એની પેટની ચામડી કરોડ રજ્જુ હારે ચોંટી ગઈ હતી, એટલી તો એની ક્રિયા કરી હતી, પણ છતાંય એમાં એને કાંઈ મળ્યું નહીં. અને છેલ્લો સંદેશો એને શું આપ્યો કે સત્યમેવ જયતે, આ સત્યનો હંમેશા વિજય થાય છે.
હમ.
સત્યની શોધ કરો તમે, સત્ય ક્યાં છુપાયેલું છે, તમારી અંદર છે તો કેમ છે, બહાર છે તો કેમ છે, અને સત્યની ઝાંખી કરાવવા માટે બુદ્ધ ભગવાને આપણને આદેશ આપ્યો છે કે તમે જીવો અને બીજાને જીવવા દો. અહિંસા છે એ મોટો પરમ ધર્મ છે, માટે જીવ હિંસા ન કરવી.
હાલો.
પછી પંચશીલની પ્રતિજ્ઞા આપી સાથે કે માણસ બની માણસથી દારૂ પીવાય નહીં,
બોલો. હે,
માણસથી જુગાર રમાય નહીં, માણસથી ચોરી કરાય નહીં, માણસથી જારકરમ કરાય નહીં.
રોટી કાંઈ નહીં ભાઈ. હમ.
આવા પાંચ પ્રકારના નિયમ આપી, માનવતા આપી
એટલે હું કેવું ભાઈ ગાલ લઈને થઈ ગયો. હા,
અને સત્યનો આપણને સંદેશો આપ્યો છે. એ પરંપરા હાલી આવતા આવતા આજે સંતોએ કોઈ પ્રકારનો બનાવેલો ધર્મ નહીં, મનથી ઊભા કરેલા કોઈ ધર્મ
ક્યાં ગયા ભાઈ?
નહીં.
નહીં, તમારો પોતાનો ધર્મ શું છે? તોળી રાણીએ જાડેજાને કીધું તો હે જાડેજા, તો આ પાપ તારો પ્રકાશ ને ધર્મ તારો સંભાળે. તું હિન્દુ નથી, તું મુસલમાન નથી, તું પારસી નથી, તું યહૂદી નથી, તું ક્રિશ્ચિયન નથી, તું શીખ નથી, તું બૌદ્ધ નથી, તું કાંઈ છો નહીં, તું ફક્ત ને ફક્ત માણસ છો.
નહીં.
તો માણસનો ધર્મ શું હોય? માણસનો ધર્મ એક જ છે કે જીવવું અને જીવવા દેવા. આ માનવતાનો ધર્મ છે. માનવતાની ધર્મની અંદર પોતાની ફરજ આવે છે, જ્યાં જ્યાં પોતાની ફરજ આવે એ નિભાવવી એનો ધર્મ છે. એટલે ક્ષણે ક્ષણે આપણે એ વિચારી લીધા જેવું છે કે મારી ફરજ શું છે.
બસ પલે પલ આપણી ફરજ આપણે ગોતી લેવાની. જો ફરજની બહાર આપણે ગયા એટલે આપણે માનવતાને ચૂકેલા છે. એટલે સુખરામ મહારાજ એક વાણી બોલ્યા છે, બે પદ ધારણ કરીને, એક શિષ્યનું પદ અને બીજું ગુરુપદ. એક પ્રશ્ન છે એને ગુરુપદમાંથી ઉભા રહી, શિષ્ય પદમાંથી ઉભા રહીને કર્યા છે અને એને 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 જવાબ આપ્યા છે ગુરુપદમાંથી. માટે આપણે ગુરુપદને કાંઈ નજર રાખવાનો છે અને એ પ્રશ્ન જો તમારી પાસે ન હોય તો આ વાણીની અંદરથી ખરેખર લઈ લીધા જેવા છે અને એમાંથી એને પણ સમાધાન કર્યું છે. જોકે વાણી હમણાં નવી મારા પાસે આવી એટલે બહુ યાદ નથી, એટલે થોડું કાગળ રાખીને આગળ નકર કાગળ ખરેખર રાખવાની જરૂર ન હોય.